તો મિત્રો, આપણે ફાઇનલી રોણી ટોક પહોંચી ગયા છીએ. તો હવે તમને બતાવશું રોણી ટોકનો પૂરો બ્લોગ. તો બ્લોગ જોવાનો પૂરેપૂરા બન્યા રહો.
સ્થળ પર પહોંચી ગયા છે. તો હવે આપણે ધીમે ધીમે જઈશું ઉપર, તો આપણે દર્શન કરીશું, તો તમને પણ દર્શન કરાવશું. તો આપણે ધીરે આપણે પહાડી ઉપર જઈ રહ્યા છીએ. તો તમે પણ જોઈ શકો છો મિત્રો, અને તમે પણ આમ બ્લોગ જોઈને ફરવા આવવું હોય તો તમારે પણ આવી શકો છો મિત્રો.
આને મિની પાવાગઢ માનવામાં આવે છે દોસ્તો.
અને મિત્રો, આને મિની પાવાગઢ માનવામાં આવે છે. અમે જઈ રહ્યા છે ત્યાં.
તો મિત્રો, આ છે રોણી ટોક ભાખર ઉપર જવાની સીડીઓ. તો આ છે 300 પાવડીઓ ઊંચી જેટલું સીડીઓ છે. તો હવે આપણે જઈશું ઉપર. તો મિત્રો, મને ઉપર ચડતા ચડતા મને થાક લાગી ગયો હતો, તો હું થોડી વાર બેસીને આરામથી ઉપર જઈશ ધીમે ધીમે. તો વિડીયો સ્કીપ કરશો નહીં, પૂરેપૂરો વિડીયો જોજો. તો મિત્રો, વિડીયો જોવાનું પૂરો ભૂલશો નહીં. તો મિત્રો, ફરી આપણે પગથિયા ઉપર ચડવાનું ચાલુ કરી દીધું છે. તો હવે આપણે ધીમે ધીમે જઈશું ઉપર. તો મિત્રો, ફાઇનલી અમે 200 પાવડીઓ ઊંચા ચડી ગયા છે. તો ત્યાંનો તમને નજારો બતાવશું. તો હજી ચડવાનું આપણે બાકી છે. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો, ત્યાંનો વ્યૂ તમને બતાવું છું. તો મિત્રો, આપણે કમ્પ્લીટ ભાખર ઉપર ચડી ગયા છે. તો હવે આપણે ઠેઠ ઉપર ચડીને ત્યાં આપણે બેલ વગાડશું.
આપણે સ્થળ પર પહોંચી ગયા છે.
બેલ વગાડીને ધીમે.
તો આ છે આપણે ત્યાં રોણી ટોક મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે. ત્યાં બહુ ફેમસ છે મંદિર. તો હવે અમે ધીમે ધીમે જઈશું. આ છે મંદિર. તો આ મિત્રો તમે પણ જોઈ શકો છો. તો આપણે ધીમે ધીમે કરીશું આપણે દર્શન. તો આ છે આપણી મહાકાળી માતાજીનું મંદિર, જ્યાં રોણી ટોકમાં આવેલું છે. મસ્ત પાવાગઢ જેવું મહાકાળી માતાજીનું મોટું મંદિર આવેલું છે. તમે પણ જોઈ શકો છો. તો હવે આપણે ફાઇનલી દર્શન કરી લીધા છે. બીજું પણ અહીંયા સાઈડમાં મંદિર આવેલું છે, જોઈ શકો છો. તો આપણે હનુમાન દાદાના પણ દર્શન કરી લીધા છે. આ છે હનુમાન દાદાનું અહીંયા મૂર્તિ. તો હનુમાન દાદાને પણ દર્શન કરી લીધું છે. હવે આપણે નીચે જઈશું બીજા મંદિરે દર્શન કરવા માટે. તો મિત્રો, ફાઇનલી આપણે નીચે ગયા છે. તો હવે આપણે બીજું એક સાઈડમાં મંદિર આવેલું છે, ત્યાં પણ આપણે દર્શન કરી લઈશું. તો અહીંયા પણ આપણે દર્શન કરી લીધા છે. આ છે આપણે શંકર ભગવાનનું મંદિર, ગોગા મહારાજ શંકર ભગવાનનું મંદિર પણ આવેલું છે. તો તમે પણ દર્શન કરી શકો છો મિત્રો. ત્યાંનો આજુબાજુનો નજારો તમને બતાવશું. અહીંયા નજારો પણ બહુ મસ્ત જોવા મળે એવો છે. તો મિત્રો, અહીંયા બીજું એક નાનું સાઈડમાં મંદિર આવેલું છે, જુઓ તમે મિત્રો. અહીંયાનો નજારો એકદમ મસ્ત ક્લીન નજારો છે. તમે પણ જોઈ શકો છો. અહીંયા ફરવા જેવું લાયક મંદિર આવેલું છે. અહીંયા ઝરણો પણ બહુ બધા ચાલી રહ્યા છે. ઝરણોમાં અહીંયા નાહવાની બહુ મજા આવે છે. તમને પણ બતાવીશું. બ્લોગમાં પૂરેપૂરા બન્યા રહો.
મિત્રો, આ છે અંદર જે ભોયરામાં મંદિર આવેલું છે. આ છે આપણા ગોગા મહારાજનું મંદિર. આ છે આપણો ગોગા મહારાજનું મંદિર, તમે પણ દર્શન કરી શકો છો. આપણે એક બીજા શિવજીનું અહીંયા આવેલું છે, ત્યાં પણ દર્શન કરી શકો છો. તો મિત્રો, એક અહીંયા બીજું પણ અહીંયા સાઈડમાં મંદિર છે, ત્યાં પણ તમે દર્શન કરી લો. હા, આવી ગયો. અહીંયા એક મારો ભાઈ નાહવા ગયો છે ઝરણામાં, તમે પણ જોઈ શકો છો મિત્રો. જો અહીંયા ઝરણા પણ અહીંયા બાજુમાં ચાલી રહ્યા છે, ઝરણામાં નાહવાની બહુ મજા આવે છે. અને અહીંયા મારો દોસ્ત છે સામે અહીંયા ઊભો છે, તમને દેખાઈ રહ્યો છે, ઝરણા વચ્ચોવચ્ચ જઈને ઊભો છે. ત્યાં ઝરણું પણ બહુ સારું ચાલી રહ્યું છે, તમે પણ જોઈ શકો છો મિત્રો. અહીંયા ફરવા લાયક જેવું મંદિર આવેલું છે રાણી ટોકમાં, તો તમે પણ જઈ આવો ફટાફટ બ્લોગ જોઈને. તમે પણ મિત્રો જો મસ્ત, બહુ મસ્ત સરસ મજાનું મંદિર આવેલું છે. તો મિત્રો, હવે હું જઈશું ત્યાં ઝરણા જોવા માટે નજીક દૂર આપણે જઈશું ત્યાં ઝરણામાં ઝરણું જોવા માટે. તો આ છે અહીંયા મંદિરમાં એક મંદિર ઉપર ભાખર ઉપર એક ઝરણું ચાલી રહ્યું છે. ઉપરથી તમે પણ જોઈ શકો છો, અહીંયા ભાખરમાં પાણી આવી રહ્યું છે, ઝરણું બહુ સારું ચાલી રહ્યું છે. તો મિત્રો, ફાઇનલી હવે તમને બધો સ્થળ બતાવી દીધો છે. તો હવે ફાઇનલી મિત્રો, અમે જઈ રહ્યા છો જમવા. તો હવે મિત્રો, ફાઇનલી હવે ભાખરા ઉપર હવે અમે જમશું એટલે જમીને પછી નિરાતવા આપણે ફરીને હવે આરામથી જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે જમીને આપણે નિરાતવા આપણે બ્લોગ બનાવશું. તો આગળ બ્લોગ ફાઇનલી મિત્રો 12 વાગી ગયા છે. તો હવે ફાઇનલી હવે અમારે જમવાનું ચાલુ કરી દીધું છે. તમારે પણ જમવું હોય તો આવી જાઓ. ભાખરા માટે અમે જમવાનું ચાલુ કરી દીધું છે. તો મિત્રો, ભાખરા માટે આજે દહીંની સબ્જી બનાવી, દહીં અને રોટલી ખાવાની બહુ મજા આવે છે. હું અને મારો દોસ્ત બંને તો ગાઈસ, જમવું હોય તો આવી જાઓ, તો જમવાનું તૈયાર છે. તો દહીં ને રોટલી ખાવાની બહુ મજા આવે અને છાશ પણ જોડે લેતા આવ્યા છો, ઘરેથી અમે લઈને આવ્યા છો. તો તમારે તમારી રીતે સેફ્ટીમાં આવું, અહીંયા જમવાની સુવિધા કોઈ ઓછી છે એટલે તમારે ઘરેથી ટીપણ લઈને આવું. ફરવાની તો બહુ મજા આવે છે મિત્રો. અમે ફરીને આખા બ્લોગમાં તમને જે બતાવ્યું છે તમને પૂરેપૂરું બ્લોગમાં અમે અપલોડ કરશું, એટલે લાઇક અને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો મિત્રો.
તો મિત્રો, સરસ મજાનું દહીં બનાવી દીધું, એક નંબર દહીં બનાવ્યું છે. તો મિત્રો, અહીંયા ભાખર ઉપર ખાવાની બહુ મજા આવી ગઈ છે મિત્રો. તો તમે પણ જોઈ શકો છો મિત્રો, તમે પણ ત્યાં જ ફરવા જાઓ તો ત્યાં.
તો અમે જમીને કમ્પ્લીટ રેડી થઈ ગયા છે. તો આ છે અમારી યુટ્યુબની ટીમ મળી ગઈ છે. તો અમને આ છે અમારી યુટ્યુબની ટીમ. તો મિત્રો, આ છે અમારા યુટ્યુબના સબસ્ક્રાઈબર અમને મળી ગયા છે. તો અમે રાણી ટોક અમે કે ફરવા ગયા હતા, તો અમને ત્યાં માટે અમને સબસ્ક્રાઈબર મળી ગયા છે. તો મિત્રો, બધા કેમ છો? અપલોડ કરશું એટલે લાઇક અને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો મિત્રો, જય માતાજી.